સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગરમીનો હાહાકાર, તાપમાન 44 પર જશે. ગુજરાતમાં ગરમી ફરી ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગે આજ 17 એપ્રિલ સુધી હીટવેવની આગાહી કરી છે. આજે અમદાવાદ અને રાજકોટમાં તાપમાન 42થી 44 ડિગ્રી સુધી જવાની સંભાવના છે. કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને રાજકોટ માટે યલો એલર્ટ જાહેર થયું છે. રાજ્યભરમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. આજે બહાર નીકળવું ખતરા સમાન છે. બહાર નીકળો તો સાચવજો. રાજકોટમાં ભયાનક અકસ્માત. રાજકોટના કેકેવી ચોક વિસ્તારમાં એક બેફામ સિટી બસ ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા છે, જેના પગલે ત્રણ લોકોના મૃત્યુ થયા છે. કુલ છ લોકો અકસ્માતમાં ઘાયલ થયાની માહિતી છે. ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને સ્થાનિકોએ બસમાં તોડફોડ કરી હતી. ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક કાફલો સ્થળ પર દોડી આવ્યો અને હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. ગુજરાત માથે ઘેરાતું જળસંકટ, સ્થિતિ ચિંતાજનક. ગુજરાતમાં ગરમી વધી રહી છે અને ડેમોમાં પાણી ઘટી રહ્યું છે. રાજ્યના 92 ડેમોમાં માત્ર 30% પાણી ઉપલબ્ધ છે, જ્યારે 28 ડેમ ખાલી થવાના આરે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સ્થિતિ ગંભીર છે. શહેરોમાં પાણીની અછત છે અને ગામડાઓમાં ટેન્કરથી પાણી પહોંચાડવું પડે તેવી સ્થિતિ છે. જો હાલત નહીં સુધરે તો સિંચાઈના પાણી પર કાપ મૂકવો પડશે. પાણીની વિકટ સ્થિતિ ધ્યાને આવતા જ સરકાર છેલ્લી ઘડીએ દોડતી થઈ છે. મોદીજી, બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરો, હિન્દુઓની હત્યા થઈ રહી છે. બંગાળમાં થયેલી હિંસા પર અખિલ ભારતીય હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય પ્રવક્તા શિશિર ચતુર્વેદીએ કહ્યું, મારા હૃદયમાં ઊંડો દુઃખ છે. બંગાળનું મુર્શિદાબાદ બળી રહ્યું છે. પુત્ર વધુઓ અને દીકરીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે. ઘરો બાળી નાખવામાં આવી રહ્યા છે. પીએમ મોદીને અપીલ છે કે શક્ય તેટલી વહેલી તકે રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. ત્યાં હિન્દુઓની હત્યા અને કતલ થઈ રહી છે. સોનાએ પહેલી વખત 94,000ની સપાટી વટાવી. સોનાના ભાવે નવો રેકોર્ડ બનાવ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવને 94,000ને પાર થયો છે. અગાઉ 10 ગ્રામ સોનાનો ભાવ 93,000 હતો, એટલે કે પહેલીવાર સોનાએ 94,000ની સપાટી પાર કરી છે. તો ચાંદીનો ભાવ પણ 95,500 પ્રતિ કિલો થયો છે. ઉર્દુ ભાષાના ઉપયોગ પર સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય. ઉર્દુના ઉપયોગ અંગે સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું, ભાષા સંસ્કૃતિનો એક ભાગ છે, તે લોકોને વિભાજિત કરવાનું કારણ ન બનવું જોઈએ. ઉર્દુનો જન્મ ભારતમાં થયો હતો, તેને કોઈપણ ધર્મ સાથે જોડવું ખોટું છે. તે ગંગા જમુની તહઝીબનું પ્રતીક છે, સાંસ્કૃતિક વારસાને પ્રતિબિંબિત કરે છે. મહારાષ્ટ્રના અકોલામાં સાઇનબોર્ડ પર લખાયેલી ઉર્દુ ભાષા વિરુદ્ધ દાખલ અરજી પર કોર્ટે આ નિર્ણય આપ્યો છે.
10,000ના પગારદારને 1.15 અબજની ઇન્કમ ટેક્સની નોટિસ. કોડીનારમાં રહેતા અને રેસ્ટોરન્ટમાં કામ કરીને મહિને રૂપિયા 10,000નો પગાર મેળવતા શેખ આસિફને IT વિભાગે ત્રણ નોટિસ ફટકારીને તેના નામે થયેલા 1,15,92,09,900 રૂપિયાના ટ્રાન્ઝેક્શનનો ખુલાસો માગ્યો છે. આસિફભાઈએ કહ્યું હતું કે પોતે ભણેલા નથી અને તેમણે કોઈ દિવસ 2 લાખ રૂપિયા પણ જોયા નથી. જ્યારે નોટિસ આવી ત્યારે તેમના બેંક ખાતામાં માત્ર રૂપિયા 475 હતા. કૈલાશ માનસરોવર યાત્રા ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. કૈલાશ માનસરોવર યાત્રા ફરી શરૂ કરવા અંગે ભારત અને ચીન વચ્ચે કરાર લગભગ નિશ્ચિત માનવામાં આવે છે. જો કે આ વખતે યાત્રા સામાન્ય કરતા થોડી મોડી શરૂ થઈ શકે છે, કારણ કે ચીનને યાત્રાળુઓ માટેની સુવિધાઓનું નવીનીકરણ કરવા માટે સમયની જરૂર છે, જે લગભગ 5 વર્ષથી ઉપયોગમાં નહોતું. કોવિડ અને એલએસી પર તણાવને કારણે 2020થી કૈલાશ માનસરોવર યાત્રા સ્થગિત કરવામાં આવી હતી. સહારા ગ્રુપ પર ઈડીની મોટી કાર્યવાહી. મહારાષ્ટ્રના લોનાવાલાના અંબી વેલી સિટીમાં સહારા ગ્રુપ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરતા ઈડીએ 707 એકર જમીન જપ્ત કરી છે. નાણાકીય અનિયમિતતા હેઠળ 1460 કરોડની કિંમતની મિલકત જપ્ત કરવામાં આવી છે. ઈડીના મતે આ જમીન સહારા ગ્રુપની કંપનીઓ પાસેથી લીધેલા પૈસાથી ખરીદવામાં આવી હતી અને વાસ્તવિક માલિકી છુપાવવા માટે નકલી નામે નોંધણી કરાવવામાં આવી હતી. સર્ચ દરમિયાન 3 કરોડની રોકડ પણ જપ્ત કરવામાં આવી હતી. 35 દવાઓના ઉત્પાદન વેચાણ પર પ્રતિબંધ. દેશની દવા નિયમનકારી સંસ્થા સીડીએસસીઓ એ બુધવારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના દવા નિયંત્રકોને 35 અપ્રુવડ ફિક્સ્ડ ડોઝ કોમ્બિનેશન દવાઓના ઉત્પાદન, વેચાણ અને વિતરણને તાત્કાલિક બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે. આ દવાઓમાં પેઇનકિલર્સ, ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ્સ અને ડાયાબિટીસ વિરોધી દવાઓનો સમાવેશ થાય છે. સીડીએસસીઓ એ નિયમોની જોગવાઈઓનું કડક પાલન કરવાનો આદેશ આપ્યો છે. અમે ફક્ત રેસના ઘોડા જ ઉતારીશું. રાહુલ ગાંધીએ મોડાસામાં સંગઠન સર્જન કાર્યક્રમમાં કોંગ્રેસ કાર્યકરોને સંબોધન કરતા કહ્યું કે ચૂંટણી કોણ લડશે તે સંગઠન નક્કી કરશે. આપણે રેસ અને લગનના ઘોડાઓને અલગ કરીશું, ફક્ત રેસના ઘોડાને જ રેસમાં ઉતારીશું. ઉમેદવાર હવે ઉપરથી નહીં આવે. રાહુલે વધુમાં કહ્યું કે કાર્યકરો જ સાચી શક્તિ છે. ટિકિટ વિતરણમાં સ્થાનિક લોકોનો સમાવેશ થતો નથી, પરંતુ અમે નક્કી કર્યું છે કે કોંગ્રેસ તેમાં પરિવર્તન લાવશે. ગોધરામાં બોગસ ડોક્ટર ઝડપાયો. ગોધરાના ભુરાવા વિસ્તારમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો હતો. આસ્થા હોસ્પિટલમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા 60 વર્ષીય સંદીપ ભિંડેની ધરપકડ કરવામાં આવી છે. એસઓજી શાખા ગોધરાના એએસઆઈ જયેશકુમાર પરમારની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. જીએમઈઆરએસ સિવિલ ગોધરાના જુનિયર ફાર્મસિસ્ટ વિહારભાઈ ગઢવીની હાજરીમાં હોસ્પિટલની તપાસ કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ટ્રમ્પે ચીન પર 245% ટેરિફ લાદ્યો. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વોર યથાવત છે. હવે માહિતી સામે આવી છે કે ટ્રમ્પે ચીન પર 245% ટેરિફ લાદ્યો છે. ચીને 11 એપ્રિલે અમેરિકન માલ પર 125% ટેરિફ લાદ્યો હતો, જેના જવાબમાં ટ્રમ્પે નવો ટેરિફ લાદ્યો છે.
પીએમ મોદી રાષ્ટ્રપતિને મળ્યા, નડ્ડાના ઘરે શાહની મીટિંગ. ગઈકાલે રાત્રે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા પહોંચ્યા હતા, તો બીજી તરફ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના ઘરે ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ, પિયુષ ગોયલ અને અશ્વિની વૈષ્ણવ સહિતના ભાજપના ટોચના નેતાઓની બેઠક પણ મળી હતી. જેથી હવે ચર્ચા શરૂ થઈ છે કે દેશમાં કંઈક મોટું થવા જઈ રહ્યું છે. રાજકીય વર્તુળો, મીડિયા અને સોશિયલ મીડિયામાં પણ આની ચર્ચા છે. 7-8 વાહનો અડફેટે લીધા, ટોળાએ માર મારી પતાવી દીધો. ગઈકાલે રાત્રે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં એક કાર ચાલકે 7-8 વાહનોને અડફેટે લેતા અફરાતફરી મચી હતી. રોષે ભરાયેલા ટોળાએ તેને કારમાંથી કાઢીને માર મારતા તેનું મૃત્યુ થયું છે. કાર ચાલકની ઓળખ કૌશિક ચૌહાણ તરીકે થઈ છે. તેણે વાસણાથી જુહાપુરા સુધીમાં લગભગ 7થી 8 વાહનોને અડફેટે લીધા હતા. ઘટના સમયે ડ્રાઈવર નશામાં હોવાનો શંકાસ્પદ અહેવાલ પણ છે. પોલીસ પહોંચે તે પહેલા જ મોત થઈ ચૂક્યું હતું. માર્ચમાં 3.34% સાથે મોંઘવારી સૌથી નીચલા સ્તરે. છૂટક ફુગાવો 5 વર્ષ અને 7 મહિનામાં તેના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયો છે. માર્ચમાં તે 3.34% હતો. અગાઉ ઓગસ્ટ 2019માં ફુગાવાનો દર 3.28 હતો. ફેબ્રુઆરીમાં, એટલે કે માર્ચ મહિનાના એક મહિના પહેલા ફુગાવો 3.61% હતો. આંકડા મંત્રાલયે ફુગાવાના આંકડા જાહેર કર્યા છે. ગ્રામીણ ફુગાવો 3.80%થી ઘટીને 3.25% થયો છે અને શહેરી ફુગાવો 3.32%થી વધીને 3.43% થયો છે. કોંગ્રેસનું દેશવ્યાપી વિરોધ પ્રદર્શન. નેશનલ હેરાલ્ડ કેસને લઈને કોંગ્રેસ આજે દેશભરમાં વિરોધ પ્રદર્શન કરશે. મોદી સરકાર પર પ્રહાર કરતા પાર્ટીએ નેશનલ હેરાલ્ડની મિલકતો જપ્ત કરવાની કાર્યવાહીને સરમુખત્યારશાહી અને બદલાની રાજનીતિ ગણાવી છે. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે જણાવ્યું હતું કે દેશભરમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ઓફિસો સામે દેખાવો થશે. રાજ્ય મુખ્યાલય અને જિલ્લા સ્તરે કેન્દ્ર સરકારની કચેરીઓ સામે પણ દેખાવો કરવામાં આવશે. આજે કેબિનેટની મહત્વપૂર્ણ બેઠક. હાલમાં ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગ દ્વારા હીટ વેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પીવાના પાણી અંગે કેબિનેટમાં સમીક્ષા થશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પીવાના પાણી બાબતે સમીક્ષા કરવામાં આવશે. રાજ્યમાં વિવિધ જળાશયોમાં રિઝર્વના પાણી સહિતની બાબતો પર ચર્ચા થશે. અમદાવાદમાં મળતું પનીર ખાવા લાયક નથી. કોર્પોરેશન દ્વારા છેલ્લા એક મહિનામાં 15 જગ્યાએથી મોટી સંખ્યામાં પનીરનો જથ્થો જપ્ત કર્યો હતો, જે હલકી ગુણવત્તાનો અને ખાવા લાયક ન હોવાનું ફૂડ વિભાગની તપાસમાં બહાર આવ્યું છે. જ્યારે ફૂડ વિભાગ દ્વારા જે અન્ય નમૂના તપાસમાં લેવામાં આવ્યા હતા તેમાં 26 જેટલા નમૂના હલકી ગુણવત્તાના અને ખાવા લાયક ન હોવાના સામે આવ્યું છે, જેથી આ તમામને પણ ધંધો બંધ કરવાની નોટિસ ફટકારવામાં આવી છે.